રામ રામ સીતારામ. જો ભાઈ, આપણે બે દી પહેલાં એક વિડીયો મૂક્યો હતો અને વિડીયો ઘણા બધા માણસોએ જોયો ખરેખર. આ બાજુ બેઠા મેડમ, આ બેઠા અને આપણા બગીચામાં જ છે. અને વિડીયો બે દી પહેલાં મૂક્યો ને એટલે ફોનો એટલા મને આવ્યા ને કે ન પૂછવાની વાત. અને ફોનો એના માટે આવ્યા કે આ તમે જોવે શકો આપણી વાડી, આ અથાણું અને આપણે છે આ લાખણસિંહભાઈ.
એ રામ રામ સીતારામ, મજામાં છે ને બધાય? પણ ભાઈ નાથાભાઈ વિડીયો બનાવ્યો, બગડાટી બોલી ભાઈ, એક કે લાખણસિંહભાઈ ઓર્ડર આવે કે તમે તાત્કાલિક આવો. મને કાલે સાંજનો ફોન આવ્યો, લાખણસિંહભાઈ ઘણા બધા અથાણાનો ઓર્ડર છે, પણ તમે તાત્કાલિક આવો. એટલે તાત્કાલિક આજ મને આવવાનું થયું. મેં ભાઈ નાથાભાઈ આવું છે, પણ મને વારે ઘણી મને દસ વખત ફોન કર્યો, લાખણસિંહભાઈ ઓર્ડર આવ્યા અને આ સિમર ગામમાં ઘણા બધા ઓર્ડર છે અને ઓર્ડર દેવા માટે આવ્યા છે અત્યારે.
અને જો આ ખરેખર તમે જોવે હગો, આપણા ગામમાંથી સિમ્બર ગામમાંથી ઘણા બધા એવી ઓર્ડર, અને આ પૈસા પાછા મારે રોકવાના, એ તો જોવો ધંધો લાભ મારે.
હા, નાથાભાઈ કે મારે એ કે ઓર્ડર લેવાનો, મારે જ પૈસા રોકવાના. મેં કીધું નાથાભાઈ કઈ વાંધો નહીં, તાર પર રોકવાનું નહીં કઈ.
અને પાછું લાખણસિંહભાઈ એ તો ઠીક, આમાં ખરેખરની વાત કરા કે મારે કોઈ ભાગ કે કઈ એવું હે નહીં, હકીકતથી સેવાનું કામ હે તા ખરેખરની વાત છે. પણ ઘણા બધાના ફોન આવ્યા કે ભાઈ પૈસા તમે દે જાજો ને પાછા એ કે તમે વાડી દે જાજો. લાખણસિંહભાઈને મેં કહ્યું આ તમે કોઈ એક બે ફેરા મેં કહ્યું હા મારે આમાં મેં કઈ ઓલું નથી, મેં કહ્યું મારે તો વાડી દેવા જવાના, પૈસા તો રોકવાના પણ પાછું વાડી દેવા જવાનું. અને ખરેખર
આથણાય પણ રૂબરૂ માણસ જોવે તો એટલું વ્યવસ્થિત પેકિંગ, ગુંદાના ને ગાજરના મિક્સમાં, પછી અલગ અલગ વેરાયટી બધી લાખણસિંહભાઈ લઈ આવ્યા. જો કે લાખણસિંહભાઈને અહીં પણ બહુ જ ના ઓર્ડર પ્રમાણે કાંઈ પૂગતા લાખણસિંહભાઈ કરી નથી શકતા, પણ આ તો ફોન નાથે કરે ને કે લાખણસિંહભાઈ આપણે આ તાત્કાલિક બધાએ ફોન કર્યા કર્યું હતા, એટલે કે આજ તમે આજને આજ દે જાવ, એટલે લાખણસિંહભાઈ લેવા આવ્યા, પણ કાયદેસર પેકિંગ મસ્ત એવું
હા, એ નાથાભાઈ મને કીધું કે લાખણસિંહભાઈ તમે તાત્કાલિક જાઓ. મેં કીધું હા ભાઈ આવે જાઓ. મેં કીધું
અરે મને બધાય કે જલ્દી જલ્દી કે
અને
હા
ભાઈ આ અથાણું તો મગાવી દે કે તાત્કાલિક. તો વિડીયો જોયો તો માણસ ઘણા બધા ખરેખર કીધું કે અથાણું એક નંબર હે કે
અને વ્યવસ્થિત પેકિંગ અને કિલા કિલાના પેકિંગ બહુ વ્યવસ્થિત રીતે.
કિલા કિલાનું પેકિંગ છે, કિલા કિલાનું.
હા.
જો આપણા બગીચામાં બેઠા ને આ એટલા ઓર્ડર હે આમાં ખરેખર લાખણસિંહભાઈ.
અને નાથાભાઈ મને હમણાં કીધું એ કે લાખણસિંહભાઈ જે ગામમાં જવાનું છે, એટલે એક ભાઈનો ફોન આવ્યો કે તમે આવો ત્યારે થાય. મેં કીધું ભાઈ હાલો આપણે જઈએ ગામમાં, તો હમણાં હોય ગામમાં મેં કીધું જઈ આવશે, કાંઈ વાંધો નહીં મેં. અને નાથાભાઈ એક ઉત્સાહી માણસ છે હો ભાઈ. નાથાભાઈ વિડીયો બનાવે સસોટ અને જે વસ્તુ કહે એ સસોટ જ કહે
આ સ્પેશિયલ ગાજરના છે,
હે
એને કે.
સ્પેશિયલ ગાજરના
જો આ સ્પેશિયલ ગાજરના, જો આ જોવો શકો તમે, એકદમ ઝૂમ કરીને બધા નજીકથી આવે, બરોબર.
બહુ જ વ્યવસ્થિત.
જો આ છે સ્પેશિયલ ગુંદાના,
ગુંદા હે, સ્પેશિયલ ગુંદાના હે.
અમારે હિરિયાઈ જો આ સ્પેશિયલ ગુંદાના ઓર્ડર આપ્યો મને. એ કે નાથા
અને આ આમાં કરતાંય રિયલી જોવે તો માણસ આના કરતાંય વધારે એક કિલાની જગ્યાએ બે કિલાનો ઓર્ડર દે. અને આની શું હોય એટલું તો શું સ્માઈલ.
હા સ્માઇલ એટલી બધી સુપર આવે એકદમ.
અને આ બધી ટેસ્ટ છે, ટેસ્ટ જ આવવામાં આવે. તમે કોઈ બી વસ્તુ ખાવા હોય તો ટેસ્ટ આવે.
આમાં પાછું લખેલ છે ગુંદા ગાજર, બરોબર કરી દે.
નાથાભાઈ ની વાડી આવે ને તો એની મોજના તોરા જ છૂટે, બધા આનંદ આનંદ હોય. નાથાભાઈ ઉત્સાહી હોય ને પહેલેથી જ કે લાખણસિંહભાઈ પણ આમ આનંદ આનંદ આવીએ એટલે બહુ આનંદ આવે છે. અને અવારનવાર એ મણી કહેતા જ હોય લાખણસિંહભાઈ. અને આજે તો આ ઓર્ડર સ્પેશિયલ માટે નાથાભાઈ ખાસ ખાસ એટલે ખાસ કીધું મને કાલે સાંજના ફોન આવ્યો લાખણસિંહભાઈ તાત્કાલિક આવજો.
હા હકીકતથી
અને આ દર્શક મિત્રોનું મારું એક કહેવાનું છે, થોડીક મારે સૂચના આપવી નાથાભાઈ કે આ વિડીયો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને નાથાભાઈ થોડું જાણવાની મળે તમને આ વિડીયો. અને અમારું આ થોડું તો સો ટકાની ગેરંટી, એક હજાર ટકાની હું ગેરંટી આપું છું. આમાં કોઈ
એટલા તો લાખણસિંહભાઈ આ ઓર્ડર અમારે આવ્યા તો તમારા આવ્યા ફોન હોય તો અલગ છે.
હા એ તો ઘણા બધા ઓર્ડર ઘણા બધા મને ફોન આવે.
આ તો મારા ઓર્ડર હે હો ભાઈ. હા
મને ભાવનગર જગદીશભાઈ નો ફોન આવ્યો હતો, ઇંગ્લેન્ડ થી એક બેન નો મને ફોન આવ્યો કે લાખણસિંહભાઈ કે ના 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 ઘણા ઘણા ઇંગ્લેન્ડ થી ફોન આવેલા, ઇઝરાયલ થી ફોન આવ્યા હતા, મને કેનેડા થી.
અને લાખણસિંહભાઈને આપણે કહીએ કે ભાઈ તમારા ફોન નંબર તમે હજી એક વખત હે ને વિડીયોમાં બોલો તો આ બીજા લોકો મણી ફોન ન કરે. અને લાખણસિંહભાઈને અમુક ડાયરેક્ટ કરે ને કે મારે આ વાડી ગોદામ ભરાય, આ ગાડી કાકો ખટારા ઉતારી આથણાના, મારે પાર્સલ કરવા જવું પડે આમાં.
હા હા
લાખણસિંહભાઈ તમારા નંબર, ફોન નંબર એક વખત હે ને બોલો જરાક.
હા મારા મારા નંબર છે અઠ્ઠાણું સાત નેવું બાણું ચારસો ચાલીસ.
અઠાણું સાત નેવું બાણું ચારસો ચાલીસ આ છે લાખણસિંહભાઈના ફોન નંબર. તમે ડાયરેક્ટ પણ કોલ કરે હગો, તમારા ગામની અંદર ડિલિવરી તાત્કાલિક થઈ જાય એની જવાબદારી લાખણસિંહભાઈ કહે.
હા હા અને હવે નાથાભાઈ આપણે તમે વાડીની અંદર ઓરવણું ચાલે, માંડવી નાથાભાઈ કાલે વાવવાની જ છે, નક્કી થઈ ગયું, બિયારણ લઈ આવ્યા કમ્પ્લીટ, વીસ ને બાવીસ નંબર વાવવાના હે.
પાકું. હા
તો આપણે જરાક વાડીમાં હાલો ને આટો મારીએ.
હા ઓરવણું ચાલુ હે. હા અને હકીકતની વાત છે કે ખરેખર ઓરવણું ચાલુ હે ને લગભગ આપણે માનો ને કે બાવીસ થી પચીસ વીઘાનું ઓરવણું થઈ ગયેલ હેઠણે બે પાણી કાઢી લીધા નર્મદાના નીર પાસે હો, નર્મદાના પાણી.
હા તો જરાક વાડીની જરાક હા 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 અને હા
અને કાલની તારીખમાં આપણે બપોરે ત્રણ ત્રણ સાડા ત્રણ વાગે વાવેતર ચાલુ કરવાનું હોય માંડવીનું. એટલે લાખણસિંહભાઈની વાત સાચી કે હાલો જરાક જોઈએ જ્યાં વાડીમાં કાવ પાણીની,
અરે તો ચાલો આટો મારીએ આપણે જરાક વાડીની અંદર એ જ જોઈએ.
તો આપણે જઈએ વાડીની અંદર. અને વાડીમાં ટાણે બે મોટરું હાલે, એક નર્મદાની હાલે, એક વાયુમાંથી હાલે.
અને જોઈએ આપણે આગળ કાં કે આપણું કેટલુંક પૂગ્યું એ આગળ તમને વિડીયોમાં બતાડીએ અમે. જો આ છે લાખણસિંહભાઈની ગાડી કે જે આથાણામાં આખી ગાડી ભરી. ડેકી ખોલો તા ભાઈ, ડેકી ખોલો, આપણે જોઈએ ભાઈ.
ભાઈ
હાલો ડેકી ખોલો. જો આપણે જો ડેકી ખોલી અને એટલા તા વાં પડ્યા હતા. ઓહો, આ તો આખા ભાઈ પેટિયું ને પેટિયું જોવે હગો તમે. આ તો મુરબોય રાખ્યો લાગે, મુરબોય હે કાકા.
મુરબો
મુરબાનું તો તમે કહેતા જ નહીં ને ભાઈ.
અરે મુરબા મરસાના અથણા બધા છે.
મુરબ્બો, આ મુરબ્બો. ઓરે પણ મરચાના એ આ જોવે હગો તમે. જો અથાણું ભાઈ ખરેખર. દરવાજો બંધ કરી દે. અને આપણી વાડીમાં અટાણે ઓરવણું હાલે અને આજ પવન થોડોક ઘાર એવો મળ્યો એવું નથી લાગતું લાખણસિંહભાઈ?
હા બે મળે.
હે, ઘાર મળ્યો એ તડકો થોડોક ઓછો પડતો જાય એ બહુ સારું કહેવાય, કારણ કે અમારે વાવેતર કરવાની બહુ મજા આવી.
હા
જો આ બાજુ આપણું ઓરવણું હાલે, આ તમે જોવે હગો.
ને કાલે નાથાભાઈ ત્રણ વાગે
ત્રણ વાગે વાવેતર હો ભાઈ, હે ત્રણ વાગે આપણે વાવેતર કાલે.
આવે તો.
જો આ છે આપણી વાડીનો નજારો અટાણે. અને બે મોટરું હાલે તમારે, જો તમે જોવે હગો બે બાજુ બાજુમાં, એક ઉપર ઉપરના પારિયામાં હાલે, એક નીચેના પારિયામાં.
હા
જો આ છે આપણી વાડી. અને આ સુધી પી ગયા, કાલે આ સુધી વાવેતર કરી દે હું બાવીસ પચીસ વીઘાનું. અને આ બાજુનો આખો ભાગ જે બાકી રહી છે એ બે દી પછી વાવેતર થાય. અને લાખણસિંહભાઈ તો બીજી વખત હમણાં ને હમણાં આવવાનું થયું હે.
પણ આ આવવાનું છે નાથાભાઈ. ભાઈ આ ઓર્ડર આવ્યા, નાથાભાઈ કે તું તાત્કાલિક લાખ રૂપિયા આવે. હા ભાઈ આવી.
મેં કીધું ભાઈ જલ્દી કર અમારાથી પછી.
આજે આજે અમે કલ્યાણપુર હતા, ના જ ફોન આવ્યો નાથાભાઈ કે તમે તાત્કાલિક હાલો આવી જાઓ. મારા ભાઈ હવે કલ્યાણપુર પાછળ નેક્સ્ટ વાટીએ વાટીએ આપણે કામ રાખ્યું.
બરોબર. હા
એ પછી નીકળ્યા ને તમારા આવ્યા મળ્યા, આનંદ થયો.
આટલા પેલા હારે હારે મુરબાનું ભાઈ કે ઓર્ડર કરજો લાખણસિંહભાઈ.
હે કામ
કાકા મુરબા આટલા પેલા મુરબાનો ભાઈ એક ઓર્ડર કરજો પેલા.
મુરબાનો ને? હા મુરબો હો મસ્ત એકદમ, બહુ ક્વોલિટી સારી.
હા
હા હકીકતથી આપણે જોયું જો.
હા મુરબો હે, કેરડા હે, કેરડા, હા
હે કેરડા નહીં હે તો તમે વાંચતા નથી કરતા કે?
વર્ષા હે, કેરડા હે, બધા હે.
હા હમ પાછા બધા એક થી એક સળિયા હે ને?
હા ઓલો હા અરે ઘટે નહીં.
હા હું લાખણસિંહભાઈ ને કહું કે અથાણું હારા હે ને, નકર આ મણી કોક આમ ઠપકો દે કે આ તું.
તમે ખાધું તો શું કહેતા હતા નાથાભાઈ, તમે તમારા
હે આ વિડીયો જોવે ને કોક કહે કે આની
તમને એક બરણી દીધી તો કેટલા વાગ્યા?
હા મેં મને દીધી બરણી તમે કિલ્લાની પાંચ છ દી થયા છે, અડધો કિલો ખવાઈ ગયા અમારે ખરેખર.
હા હા, એ તો વાત થઈ.
હે અડધો કિલો ખવાઈ ગયા.
હા, એ
અને સનસેટ એટલે કે સાંજ પડવાનો નજારો છે, તમે જોવે શકો, જોવા લ્યો. આ વ્યૂ છે આપણા વાડીનો. આ છે સિકુડ. આ પોપિયાનું તમે જોવો તો સીડી રાખી. હે લાખણજીભાઈ, પોપીએ સડવાની કાયદેસર સીડી રાખી, તાર ન્યા પુગાઈ નક ન્યા ભાઈ પુગવું કી તમે વાત કરો.
હા, સીડી રાખી
હાલો હે કોઈ સ હે જો આ જો વીસ ફૂટનો પોપિયો હોય, પચીસ ફૂટનો, એટલે મેળી થાય એટલે ઊંચો વ્યોગ બોલો.
ચોક્કસ સીડી વર નો પુકાર. હા, મેળી થઈ છે બહુ.
અને આ છે આપણી કેરીઓ આંબાની, જોવા લ્યો. હવે કેરીઓ બહુ ફાલ બહુ ખીરે ગો, બહુ બહુ એટલા બધા આંબા નતા આવ્યા,
હા, બહુ અંબા બહુ ને કર્યો હાલ કીધો બહુ.
ફાલ બહુ ખીરે ગો.
હા, અને નાથાભાઈ નું તમે ઓરવડો અત્યારે ચાલે અને આવતીકાલે માંડવીનું વાવેતર
કાલે હે પાછો વાર મંગળવાર, વાર પણ સારો ને મંગળવાર, હે બરાબર.
મંગળવાર. વાહ, હા, મંગળવાર બહુ
કાલે હે મંગળવાર ને કાલે આપણે માંડવી વીસ નંબર અને બાવીસ નંબર બે વાવવાની હે અડધી અડધી વાડીમાં.
બસ.
વીસ અને બાવીસ બી લઈ આવ્યા. સવારે દવા બવા મુંડાને એમાં જે કંઈ ભેરવવાનું થતું હોય એ ભેરવે, કમ્પ્લીટ કરે.
તો એ કરવા દીધું. કાલે ત્રણ વાગે શુભ મુહૂર્ત.
હે કાલે ત્રણ વાગે શુભ મુહૂર્ત આપણી વાડીમાં વાવેતર માંડવીનું, બગડાટી બોલીએ કાલે, બરોબર.
હા, બગડાની બોલી હે
અને એ પણ હા જીપીએસ સિસ્ટમથી જ વાવવાનું થાય, કારણ કે આપણે ટૂંકમાં શાહ પણ જીપીએસ સિસ્ટમથી નાખ્યા અને બાંધણું જીપીએસ સિસ્ટમથી કર્યું, તો મેં કીધું વાવણી પણ જીપીએસ સિસ્ટમથી કરીએ એટલે એક નંબર થઈ જાય ને.
વાવવાની હે જીપીએસ સિસ્ટમ.
કાંઈ ગોલી જેવું આમ શાહ બહારને હાથી હાંકવાની મજા આવે.
અરે એક નંબર. આમ શાહ આવે હેઠે ખબર પડે કે શાહ, ખબર પડે કે શાહ આનું નામ શાહ કહેવાય.
હે હા એ જો આ
જીપીએસ કામ બહુ શું.
આ બધું પીએ ગયું આ બાજુનું, આ બાજુ બી આવ જો. આ સાંજનો નજારો, આપણી વાડી, ગામ સિંબર, શીકુ એવા પાકે આમાં જબરદસ્ત.
અરે પોપટ લઈ લે દિલ્હી પોપટ.
હે,
હા,
દિલ્હીથી લેવા હતા ને પોતી પોપટ.
હા ભાઈ, જો હવે વાત કરું.
તમે તમે જૂતા ને ભેગા?
હા, હું હવે વાત કરું.
હે હા, વાત કરો, હાલો.
એ હરિયાણા પ્રોગ્રામ અને હાર્દિક કે મારે આ પોપટ લેવા જવું એટલે દિલ્હી ગયો અને દિલ્હીથી આ પોપટ લાવ્યો.
હા હા
એ જુઓ હવે નાખો ભાઈ, દેખાડો આ પોપટ.
હા, દેખાડો તા. દિલ્હીથી લેવ્યા હતા અને લાખણસિંહભાઈ એના સાક્ષી ખુદ ભેગા હતા, મણિયારાની ટીમ લઈને ગાતા.
હા હા, આ પોપટ
અને પોપટું તો મજા જ કરે છે. તો જો આ છે પોપટું. ઘણા બધા મને વીડિયો કોમેન્ટ કરતા હોય બધાય કે પોપટુનું તમે એક વખત દેખાડો રિયલી.
એ હા જોડી લેવો તમે.
પોપટુની મજા હે ભાઈ, જબરજસ્ત. આ પાણીનું હે પોપિયા નમસ્ આ ઉડે મને જાન નહીં જો ઉડે ને યા જાય નહીં ઓલો શીકુ નાખ્યા અને જતા ને.
એમને જ જતા ના ના, કાલે પિંજરું ખોલ્યું હતું.
જય માતાજી, જય માતાજી. ઓહો મયુરભાઈ, જય માતાજી.
તો આ છે આપણી વાડી પોપટું, તમે પણ જોઈ શકો. પાંસક છે
એટલું વીણું ઘર થઈ ગયું કે પિંજરું ખોલીએ તો પાછા ઉડીને બેસી જાય.
ફોટો પાડવો, થોડાક સીન લેવા છે
આપણી વાડી, ઝાડવું એવું છે આપણી વાડી. જો આ તમે જોવે શકો, પવનના ઝૂલા ઝૂલે. સાંજનો સમય, આપણી વાડી. અને જો આ બાજુનું ખેતર બાકી છે ઓરવવા માટે. જો કે આ ક્યારામાં થોડુંક પાણી ફૂટે ને આવે આ બાજુથી, આ બાજુ પણ બાકી છે. કાલે દિવસના સાંજ સુધીમાં અથવા તો રાત્રે આખી વાડીમાં ઓરવણું કમ્પ્લેટ અને વાવણી પણ બે દીની અંદર બધી કમ્પ્લેટ આપણી આ મોટી વાડીમાં, કે જ્યાં લેઝર લેવલ કરેલ છે આખી વાડી, એમાં નર્મદાના નીરથી બે પાણી કાઢે અને લાખણસિંહભાઈ આપણી રેડી વાવેતર કરે છે. તબડાટી બોલાઈ જાય અને માંડવી પછી હા ને ખાતર એવું ભર્યું હો, પણ બરોબર.
અને પછી હા, વાહ વાહ, અને ખૂબ મહેનતથી વાડીનું કામ બહુ ઓછું કર્યું અને માંડવી વવાઈ ગઈ.
હા,
પછી આપણા મહેમાન થવાના છે ભાવપરા સ્પેશિયલ.
પાક્કું પાક્કું, સો ટકા સો ટકા. માંડવી હોવા જાય એટલે આપણે ભાવ પર જ આવવાનું હે અને એ વિડીયો એવો બનાવવાનો હે કે જે ત્યાં અથાણું બને એ કઈ રીતે બને, કાં કઈ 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 રીતે કાં વસ્તુ નાખે, કઈ ચોખાઈથી બનાવે, કાં કેવું તેલ વાપરે, એનો પ્રોપર વિડીયો બનાવી નાખવો કે એ માણસને ખબર પડે કે ભાઈ આ વસ્તુ કઈ રીતે બને ને આ રિયલ છે કે ફેક છે કે કોઈ ફેક્ટરી છે કે કોઈ ઘરમેળી બનાવે.
નાથાભાઈ મને કે હા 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 હા
બરાબર. એટલે આ વિડીયો એક અમારે લાખણસિંહભાઈનો આગ્રહ છે કે એક ફેર તમે એ બનાવે તમે દેખાડો કે ત્યાં મારા કેટલા બધા લેડીઝ લોકો કામ કરે અને કેવું વ્યવસ્થિત કામ કરે, એ પણ નાથાભાઈ તમે એક ફેર વિડીયોમાં બતાવો તો માણસને ખબર પડે કે ખોટી વાત છે લાખણસિંહભાઈ?
હા હા
હે.
ચોક્કસ.